દીકરો તો જો બાપને માને સુખી રાખે તો, નહીતર એ દુખી કરે તો એના જેવું દુઃખ કોઈનું ન લાગે ભગવાન. એ તો મા બાપને રાજી કરે તો જ ભગવાન, કારણ કે જે પોતાના હોય એનું દુઃખ વધારે લાગે. કોઈ આપણને અજાણું મેણું મારે તો કંઈ ઉપાધિ નહીં હોય, પણ જેની સેવા કરી હોય એ મેણું મારે તો મજા ના આવે. અને એટલા માટે આત્મદેવને કીધું દીકરો કોને કહેવાય? તો કીધું જે પુ નામના નરકમાંથી, હા, આ પુ નામના નરકમાંથી જે પોતાના સમસ્ત પિતૃઓનો ઉદ્ધાર કરી નાખે, જે પોતાના સમસ્ત કુળનો ઉદ્ધાર કરે એને દીકરો. અને આપણે તો ગુજરાતીમાં પાછી કહેવત છે કે દી વાળે ઈ દીકરો, અને કાં ધોરી કાં ધરા કાં તો વણના જીંડવા, નહીતર પછી ઝાંકળિયા તો ખરા. દી વાળે દીકરો એનો અર્થ એ થાય કે દીકરો કર્મી જન્મે તો મા બાપના દિવસો ફરી જાય. દીકરો એ નથી જે બાપાના પૈસા માટે લીલા લહેર કરે. દીકરો એ છે કે કરોડોમાં 25 લાખ ભેળવીને 1.25 કરોડની ડિપોઝિટ બાપાના નામે કરે. દીકરો એ નથી બાપાની મિલકત માટે ઝઘડાવો કરે. દીકરો એ છે ગાડી લઈને બાપુજીને દેખ, લ્યો પપ્પા ચલાવો ગાડી. આ દીકરો કહેવાય. દીકરો સુખ માટે હોય, દીકરો ભાગ પડાવવા માટે તો દુનિયામાં કોઈ નહીં હોય તો તમારો ભાગ પડી જાય. હા, દુનિયામાં કોઈની, અરે કોકની હતી એ વાળી નથી લીધી બધાએ, ગાયોની વાળી લીધી, મંદિરોની વાળી લીધી, આ કઈ નહોતી તોય વાળી લીધી છે ભગવાન. એની કોઈ ચિંતા નહીં કરો, એ તો થઈ જશે, તમે નહીં હોય તો તમારી જમીન પડી નહીં રહે. પણ ભગવાન કર્મી તો જ સંતાનો જો મા બાપના ગૌરવને વધારે, મા બાપના કર્મને વધારે, મા બાપની સાત્વિકતાના તેજને વધારે. અને એટલા માટે આત્મદેવને કીધું કે દીકરો એ કંઈ સુખ નથી, અને નથી જ. વૃદ્ધાશ્રમમાં જાઓ ને, જાઓ, એ દીકરાવાળા જ આટા મારે ત્યાં, પણ સુખ નથી. શા માટે? કીધું જેણે 9 મહિના પેટમાં રાખ્યો છે એના માટે દુનિયાના દીકરાઓને 9 મિનિટનો સમય નથી, છે નથી. અને એટલા માટે જ્યાં સુધી તમને તમારા મા બાપ પ્રત્યે પ્રેમ હોય, તમારા ગૌઢાઓ પ્રત્યે પ્રેમ હોય, ત્યાં સુધી જીવવાની મજા છે. આપણે માણસ છીએ, પશુ નથી. અને એટલા માટે અમુક વસ્તુ યાદ રાખો, આ જીવનના પરમ સિદ્ધાંતો છે. રામને શા માટે યાદ કરવા પડે છે? એટલા માટે નહીં કે ભગવાન હતા, પણ પિતાની ટેકને ખાતર ન લાગી દેહ પણ પ્યારી. આ છેલૈયાને શા માટે યાદ કરવો પડે છે? શા માટે યાદ કરવો પડે ભગવાન? કાંઈ તપ સાધના ઉપાસના નથી કરી ભગવાન. મા બાપને રાજી કરવાથી ભગવાન જલ્દી રાજી થાય છે. અજાણ્યાને પગે લાગવું બહુ હેલું છે, જાણીતાને પગે લાગવું બહુ અઘરું છે. હા, તમે મને પગે લાગો, લાગતા નથી, પણ તમે મને પગે લાગો એ ગમે, પણ મારા આશીર્વાદ ફળતા વાર લાગે.
શા માટે? કારણ કે એ એક ફોર્માલિટી છે. હું બ્રાહ્મણ છું, તમારી ઘરે કથા કરવા આવ્યો છું, તો આખું કુટુંબ લાગે છે, તો હાલો આપણે લાગીએ. એ એક ફોર્માલિટી પાસ થઈ રહી છે અને ફોર્માલિટી હંમેશા ફોર્માલિટી જ હોય. હા, એમાં પ્રેમ, સ્નેહ કે ભાવ એની ગેરહાજરી હોય. પણ એની એ જગ્યાએ જ્યારે ભાવ જન્મે, એની જગ્યાએ જ્યારે આગ્રહ જન્મે, હા, માં જ્યારે આમ દુખણા લઈને એમ કહીને ખમા મારા દીકરાને હો વરા હો, તો એ જ્યારે જો માનું અંતકરણ રાજી થઈ ગયું હોય તો ભગવાન વિધાતાના લેખ છે ને એમાં ફેર પડી જાય. અને એટલા માટે જીવતા ફોટાના હાર પહેરાવા જો અહીંયા બધા બેઠા છે, પગે લાગો છો ને, આને હાચેવા અઘરા નથી, કારણ કે એ બોલવાના નથી કાંઈ. પણ જે જીવતા છે ને હાચવો તો હાચા. હા, જે જીવતા છે, કારણ કે આવડા તો બોલવાના નથી કંઈ. અને બોલશે તો દાણા માગશો ને વધાવો માગશો ને પુરાવો માગશો. હા, કદાચ બોલે નહીં, પણ કદાચ બોલવા આવે તો કંઈ ઓછી પરીક્ષાઓ થશે. એટલા માટે જીવતા જે છે ભગવાન એની જો સેવા થાય, ગુરુના નામની કંઠી પહેરવી અઘરી નથી. વૈષ્ણવ થઈ જાવ એટલે 2 રૂપિયાની કંઠી વૈષ્ણવ નથી, 5 રૂપિયાની કેસરી કલરની માળા એ હરિભગત નથી. ભગવાન ભગત અને વૈષ્ણવ તો તે નરસિંહ મહેતા કહે, વૈષ્ણવ જન તો તેને કહીએ જો પીડ પરાઈ જાણે રે, પર દુખે ઉપકાર કરે મન અભિમાન ન આણે રે. આપણે તો કઈ દઈને કહી દેવા વાળા છીએ. હા, આપણે તો દઈએ પછી કહીએ બહુ પાછું કે નહોતું તે દી ખબર છે ને ભાઈ. લોકોને દુઃખ યાદ કરાવવાના બહુ શોખ છે. હા, કાંઈ ખરખું પાટે ચડે કે લે હવે ભાઈ કાલ સવારે ખીચડી નહોતી, નહોતી તો નહોતી, હવે દાળ ભાત ખાવા દો ને. પણ શાસ્ત્ર કહે, સાહિત્ય જગત કહે, યાદ જ કરવું હોય તો કોકના સુખને યાદ કરો, રાજી જ થવું હોય તો કોકના સુખને જોઈને રાજી થાઓ. કોકના દુઃખને જોઈને રાજી થવાની ટેવ એ માનવતાનો ધર્મ નથી. પર દુઃખે જ ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે. અને એટલા માટે બે વાત યાદ રાખવાની, આપણને કરેલી મદદ જિંદગીમાં કોઈ દી નહીં ભૂલવાની અને આપણે કરેલી મદદ જિંદગીમાં કોઈ દી યાદ નહીં રાખવાની. કોકે આપણા આંસુ લૂછ્યા હોય લાઈફ ટાઈમ ન ભૂલાય, એનું યાદ રાખજો. પણ કોકને 5000 રૂપિયા ક્યારેક વાપરવા આપ્યા હોય તો ભૂલી જાજો તરત, એને વારા ઘડીએ યાદ નહીં, કારણ કે આ યાદ કરવાથી અભિમાન આવે ભગવાન. શાસ્ત્રનો મત, સાહિત્ય જગત એવું કહે કે દીકરા તો જ કામના.